ખાવ પણ ચમ કરી દીધું કે વાનો નહીં ખાવું. લે પણ તપેલા તપેલા તો નાખી છે, નહીં ખાવું. લે લઈ જા, હું તો વાહો તો જીએ જાયો પણ ખાઈ લેયો, નહીં ખાવું. આ બોખી તો એક તો ત્રાસી જો, રોટલો હુકો ખાવાય નહીં હાલતી. આજ રાતે તો ભુવા બોલાવાય. મારી ઓળશી જોઈશે ડોશી તો ડોશીથી તો હું ત્રાસી જોઉં, એક તો ખાવાય નહીં હાલતી, છૂટા તપેલા નાખે છે. આજ રાતે તો ભુવા જોવડાવાય. ઓમ તો મારી ઓળશી તાસ ભરી ભરીને ખાવા હાલતી, અને હવે તો તું છૂટા તપેલા છોડે.
વાત થઈ વાત થઈ રહ્યા.
એક તો ત્રાસી ત્રાસી થઈ ગઈ છે તો બોલ બોલ કરે છે એક તો.
લે આ મફાઈ કોને? એ મફાઈ, ઓય આવો, હું થયું આટલા જલ્દી જો?
લે હું છે તમારે એક તો તો પેલી ડોશી ઘેર લોહી પીવા શું હાકો હવે?
બેહો બેહો. કેમ આટલા સ્પીડમાં હેડ્યા આવે આમાં કા ખેતરો?
એટલે પેલી ડોશી છૂટા તપેલા છોડે છે, ખાવાય નહીં હાલતી.
કોક કર્યું હોય છે તમે?
કોઈ કર્યું નહીં મુએ કોઈ છૂટા તપેલા તપેલા છોડે. આમ મન તો માથામાં તપેલું છોડ્યું હતું એક ફેરો તો ઘરમાં ઘરમાં.
બાજુ જ નહીં ને
આ તો સારું કરી, હા આ તો સારું કર્યું કોઈ જોઈ ના જ્યું, નકર ગામનું કોક જોઈ ગયું હોત તો મારે તો આબરૂ જોત.
કમાડ વાંચીને ધીમે ના લાગ્યા હતા. હવે તે કોમનું કોઈ નહીં ગયું, પણ મને તો ખબર પડી ગઈ.
એ તમે કોણ કહેતા ના યાર?
અલ્યા તમે હું અમારે દેવું છે?
હા તો તમે કહેવા હું તમારું કહી દેવ.
હા, અમારે રોજ સુકા સુટ્ટા વેલણ સોળે.
ઓહ તમને તાર પેલું સોળી છે. અમાર તો તમે જોવો ને તો છૂટું તપેલું સોળી ખાવાય ના આલે, રૂકી રોટલી આલે છે રોજમ.
અને હા, મને તાણ એવી રીતે અને મને તો પેલા પેલા તો મને વાટકો ભરી ભરીને દૂધ આલતી.
મન તો મરચું વાટવા, મન તો તાસ ભરી ભરીને મન ખવડાવતી અને ચોખ્ખું ઘી.
મને આ તાર હુકાઈ ગયો જોજો.
હા મુજ્યા જોજો, માર તો આવજો. આ જોજો શરીર જ કોઈ નહીં રહ્યું હવે તો.
અને દોયડો તો હીનો કરાયો કુ
એટલે ત્રાસ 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 થઈ ગયો હોય નો.
ભુવા બોલાવે.
અને ભુવા લાબાઈ મારતો રાતે
ચાલ તો મન બોલાવશે, નકર મારા શું જવાને ગોમ.
ચોકણ જવું હોય
એટલે આજ રાતના પેલો
ડોશીને ઘેર જવા રહી છે.
આ પણ મારી ના તો સારું હે તારે.
હા
અને આમાં કઈ ક્ષેત્રમાં અમે હેડ આવું ખાવાનું નહીં હોશ પડવા આયા જો.
હા પણ ખાવા હાલત તાન ખાવું કે
હા નહીં, તમારે તો અમારે આજ રાતના જાવું હે લ્યા.
લેવા, પણ એ ભાઈ બોઠાવાના ને કાબરું જા તમારે.
હા, અલ્યા હું ધોતી લેવાય નહીં તો હું તો.
હા
હા, મારે મન તો જો લાલ છોડ કરી નાખે.
મન તો તમે જોવો ને તો
આ તાર માર્યો એટલે દોય આવીને બેઠો.
મુએ તાણ એટલે પેલા માળી ઊંઘવા હેડ્યો. હા અરે મારી ઓળખી તમે જોવો ને તો ભૂજન તરસે માર તો હવે એ ખેતરમાં પડી જવું પડશે.
ભૂષણ તરશે તો ભુવા બોલાવો લે. મફાઈ હા રોડે તમે ઊંઘો અને આપણે ઘેર જાવું છે.
હા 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 મારો લે મરચું રોટલું હોય તો મને હાલવા આવજો.
જે ખાવા ના લે તો દબ્બન પણ પીને હુઈ જાવું હશી રાત.
મરચું રોટલો હોય તો અમે ના ખાગે.
એ તો સારું, હેડો.
હારું હડો જો તાર.
સારું,
ભુવા બુવા બોલાવજો પા.
બોલાવા સી રાતે તો.
પણ તમે એક ભૂલ કરી છે,
શું કરીએ?
એ તમે ડોશી ખા નહીં હાલતી તો ભુવા ચમ બોલાવો?
ભુવા કોક વળગ્યું હોય એવું લાગે. પેલા તો મને તાસ ભરીને ખાવા આલતી,
તો મારે જોવરાવ નહીં, નકર મારે તો હું જોવરાવો છે, મારે તો ચૂડેલ જેવી છે ડોશી, હમણાં એક જ,
તમને મારશે પાઈ જોવડાવશો તો.
મારે તો ચૂડેલ જેવી એક જ થાપ ભેગું મને તો ઊંઘાડી નાખે.
મન તો આ વાળમાં નાશો તો એ એ સારું, આવજો.
હારું હડો જો તાર. એ આવજો.
અને ડોશીના કોક આવા નવા સમાચાર આવતા રહેજો, હું ગમો ના કહું.
એ હારું.
ઓ મારો ઓળશો, જો કે મારો ઓળશો મારી ગમો વાત ફેલાઈ દો રાણા વચ્ચે, પણ એની વાત મને ખબર પડી ગઈ. હવે હું કે હીરો તાર ડોશી મારી ખાવા નહીં હાલતી, ડોશી નો છે તાસ, અલ્યા બોખી નો છે ત્રાસ. હવે ખેતરમાં જઈને ઊંઘી જવા દે મને તો. તો ડોશી એક તો ખાવા ના હારું કોઈ નહીં, અમે દાવા ઊંઘી રહ્યા. હવે એક તો આ ઘઉં મોટા થઈ તાન તો રોટલો હારો ખાવો જ છે. હું પણ ઊંઘી જવા દેજે મને તો. મારી ઓછી ખાવાય નહીં ખાતી, એમ તો કેવું ખાવાય ના હાલે મારી ઓછી. જોકી એક ગીત ગાઈ લેવા દે તે પેલા. એ ડોશી મારી રે ખાવા નહીં હાલતી, ભુવા લાબા રે, હવે મને ઊંઘવા દે રે. હે તમે ગીત.
લે આ મફાઈનો ફોન છે માયો. હલો મફાઈ.
હલો ગોવાઈ, આ ઘુઘરાજી મારી આવજો, હટજો, તૈયારી બધી કરી મેલી.
હા હા હા, રોડો ચાર ચોકે આવી જા.
એ હારું.
એ હાર. અલ્યા પાળિયા, અરે ડેકલું નહીં લાવ્યો, વાટકો જમ લઈને આવ્યો તું તો?
હા, વાટકો નહીં, આ તો છોકરાને ડાકલું રમવા આલ્યું હતું ને, તે ફોડી નાખ્યું.
હા
તો હું તો આ વાટકાનું બનાવીને આવ્યો.
અલ્યા તારે અલા શરમ બીજી નહીં આવતી? અને આજ તો રાતે બહુ છે, મને તો બીક લાગે.
પણ છોકરા રો છોકરા રો રોતા તો હું કરું?
એટલે બીક ઉભા રહો, આ છોકરે શી કરવું આલ્યું તને ખબર પડે? આ હું હોય છે એવડી સાલું બાલું થાય, કોક થાતું હોય તો સારું હોય.
લાવ લાવ, હું કરું. અરે બટન તો દબાવો.
અરે અલ્યા આ છોકરે કેવું લાવ્યું મારું શું, મને તો આવડે ના.
આ તો લાઈટ થાય. ચોટ લાવ્યું.
આ મફાઈ શીખર ક્ષેત્રમથી આબા કહેતા હતા કે ક્ષેત્રમ કે ગોમો?
હેડા તો ગમો જ જો.
એટલે આ તો મારું બીડું મસ્ત હે, કોક જબર સોડા હે.
લગભગ તો લગભગ લગભગ તો ગમો હે.
ફોન કરીને પૂછી લો મફાઈને.
પૂછી લો.
હલો મફાઈ, અલ્યા તમે ક્ષેત્રમાં ગોમો?
હા, લે ગમમાં રાખ્યું, તમે ઈ આવો. પેલા કન તો ડોશી મારે મારી ઓળશી.
હા મારતી હશે જબર.
ઓવે એટલે ગમમાં રાખ્યું હે.
ગાધું કે નહીં?
એટલે ખાવા જ નહીં આલ્યું, છૂટા તપેલા સોડે એટલે ગમમાં રાખ્યું હે.
હા એ હાર હડો હું આવું.
એ હારું.
એટલે ઈવન તો પાછી લાઈટે નહીં હોય કે આ ફોક્સ આવડા લઈને હેડ્યા.
હા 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 નહીં
કૂતરાઈ છે રોવી. હડો આટલા હું બીકા કોરે મો લાઈટો થઈ છે.
કોકને કોક કોક શું ખબર. હા ભુવાજી,
લે પકડજે, હું ચેક કરું ઈ કેવું વાગે. લે આવે પકડજે. અત્યારે વગાડતા ગાતા જ.
ભુવાજી
અલ્યા હા, કોણ છો?
ચોકન હેડ્યા.
આવો રામ રામ.
હા રામ.
અલ્યા પેલા મફાઈ નહીં, ઈવન ઘેર જાવ.
હા
ઈવન તો ડોશી ખાવાની આવતી, છૂટો તપેલા સોળે.
ઈ તો ખબર છે.
લડો આબુ નહીં, ઈવન તો ઠેડનું એવું છે એમ.
તમે તો હું તરત આવું.
ઝોપો આવીને આવો હડો, ઈ કઈ પાટ ટાળવાનો.
એ હારું.
ઓ તમે ગાડી નાશ બકુડાન, ઓ તમે ગાડી નાશ બકુડાન, બટ માર વીરા વીરા, કોઈનું ખોટું કરો તો માતા નહીં મળે, કોઈનું ખોટું કરો તો માતા નહીં મળે.
ભુવાજી આ તૂટી ગયું.
એટલે હું થયું? એટલે આવું લવાય? ખબર બબર પડતી નહીં.
તે ઝઘડો ના વેઠું તો હું વેઠો તારી.
લે તો આગળ જઈને જબલું ગોતા.
ભુવાજી આપણે ઝઘડો
હા, અલ્યા તને કોઈ ખબર બબર પડતી નહીં. ચોથી હવે જબલા જબલું તાર ઘેર નહીં કું કે એ છોકરા રમવાનું નહીં.
આ તું લાવી દીધું પછી આમ તો મને તો ખબર
આ જબલું ઠાર ઠંડી પડે ને પેલું ઢવસ થઈ ગયું હે.
ઈ તો સાલે ઈ મને તો ખબર પડવાની છે.
એટલે ડેકલા ના ખબર પડે. ઉભા રહેજો, જોવું છે એવી કડક થયું.
ઝબલામ કહું. અરે હેડો હેડો હેડો
લેડો જબર કડક થયું.
દોડી જાય જવું કા
એટલે પાણીયા ગયેલું ગીતે.
ગયેલું.
ઓ તમે ગાડી નાશ બકુટા બટ માર વીરા આ વીરા, કોઈનું ખોટું કરો તો માતા નહીં મળે.
વાહ ભુવાજી વાહ, વાહ ભુવાજી.
ઈવા ભૈયા ખોટું કર્યું હશે એટલે નહીં માતા મળી નહીં. લે પાળ્યા.
હા
હા બધું અમુક થઈ ગયું. ભુવાજી ફોન કરવા દેજે છોકરા જેટલે રહ્યા નહીં. હા લો ભુવાજી, આ જેટલે હો આજુ.
હા, આ તમાર ઝોપા મળી ગયા.
હા તો હટાવો, બધા તૈયારી કરીને બેસી ગયા.
એ હાર, એ હારું.
આ ભુવાજી ના આવો ભુવાજી, રોમ રોમ.
આવો રામ રામ.
છોકરા પજે લાશ
ખુશ રે ખુશ રે.
પજે લાગો ભુવાજી. તમાર તાર માં ચમ આપણે છૂટા પેલા તપેલા દે એમ કો કોક
તમારું શું દુખે કોડો?
દુઃખ તો કહું ભુવાજી, દુઃખ મટાડજો.
હા
હા છોકરા છૂટા છૂટા તપેલા સોળા છે. લા છોકરા પાણી પા ભુવાજી, હું તાર ફોન કાકાને ફોન કરું તો કરો. હલો ટાયડા અલા જેટલા હો એ હારું જલ્દી આવો.
હા આ આયો. એ હારું.
ભુવા આવી ગયા.
લે પાળ્યા.
ટેડા એ આવી.
કોણ તમારા ભાઈ હશે?
લો. હા.
ચોકન જઈ હતા.
લો. ગાવડા પડીને થઈ એ ખેતરમાં જાત.